સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ થયેલ જેમાં કોઈ હોસ્ટેલમાં સબીરોયના વિદ્યાર્થીઓ દ્વારા કોઈ વિદ્યાર્થીને મારો મારો સંબંધે વિડીયો વાયરલ થયેલ જે અન્વયે જૂનાગઢ જિલ્લાના સી ડિવિઝન પોલીસ સ્ટેશનના પીઆઈ દ્વારા જુએનએલ જસ્ટિસ એક હેઠળ કાર્યવાહી કરવામાં આવેલ છે અને એ બાદ પણ ગઈકાલે એવા અમુક વિડીયો પાછા સામે આવેલ જે અન્વયે પોલીસે એ વિડીયો અનુસંધાને પણ કાયદેસર કાર્યવાહી કરેલ છે શરૂ કરી દીધેલ છે વધુમાં આ જે હોસ્ટેલ છે ત્યાં ત્યાંના વિડીયો હોવાનો ધ્યાને આવતા કલેક્ટરશ્રી સાથે વાત કરતાં કલેક્ટરશ્રી દ્વારા પણ અલગ અલગ વિભાગના અધિકારીઓની એક ટીમ બનાવવામાં આવેલ છે એ સમિતિ દ્વારા તમામે તમામ પાસાઓનો ઊંડાણપૂર્વક તપાસ અહેવાલ તૈયાર કરી અને જે જે જ્યાં જ્યાં જે બાબતોનું વાયોલેશન થયું હશે તમામ બાબતે તમામ વિરુદ્ધ નિયમ અનુસાર જે તે સંબંધિત વિભાગ તરફથી કાર્યવાહી કરવામાં આવશે સર આ સમિતિમાં કોણ કોણ છે આ સમિતિમાં સબડિવિઝનલ મેજિસ્ટ્રેટ પ્રાંત અધિકારી જૂનાગઢ નાયબ કમિશનર શ્રી જુનાગઢ મહાનગરપાલિકા જુનાગઢ ડીવાયએસપી શ્રી જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી જુનાગઢ અને જિલ્લા બાળ સુરક્ષા અધિકારી શ્રી જૂનાગઢ આટલા અધિકારીઓની ટીમ ગઠન કરવામાં આવેલી છે કમિટી તમામે તમામ પાસાઓને આવરી લેશે કે કઈ કઈ જગ્યાએ ક્યાં શું વાયોલેશન થયું છે તો પોલીસ તરફની જે કાર્યવાહી કરવાની થશે પોલીસ તરફથી કરવામાં આવશે કોર્પોરેશન કે જિલ્લા શિક્ષણ અધિકારી અથવા તો બાળ સુરક્ષા અધિકારી તરફથી જે કંઈ હશે તો જ્યાં જ્યાં જે વસ્તુ વાયોલેશન થયું હશે તમામે તમામનો રિપોર્ટ આવે છે તમામ વિરુદ્ધ જે કંઈ હશે નિયમ અનુસાર કાર્યવાહી કરવાનું હશે સર ઘટનાના આટલા સમય બાદ કાર્યવાહી કરવા પાછળ ઘટના બીજી તારીખે જ સામે આવી છે બીજી તારીખે જ સામે આવી ત્યારથી પોલીસે પોતાની કાર્યવાહી ચાલુ કરી દીધી છે વધુમાં ગઈકાલે પણ જે કંઈ વિડીયો આવ્યો તો ગઈકાલ રાતથી જ પોલીસે પોતાની કાર્યવાહી ચાલુ કરી દીધી છે અને સાથે સાથે કલેક્ટરશ્રી દ્વારા પણ બે દિવસ પહેલાં જ જ્યારે આ બનાવના ધ્યાન ઉપર આવ્યો હતો ત્યારે મારે એમની સાથે વાત થઈ હતી એમણે પણ પોતાના સિનિયર અધિકારીઓને જે કંઈ સંબંધિત અધિકારીઓને છે સૂચના આપેલી અને એ લોકોએ પણ એમની રીતના કાર્યવાહી ચાલુ કરી દીધેલ પરંતુ આજે આ કમિટીનું ગઠન કરીને એક વ્યવસ્થિત સુવ્યવસ્થિત રિપોર્ટ તમામે તમામ પાસાઓનો તલસ્પર્શી અભ્યાસ થઈ શકે અને એનાથી જે કંઈ જે રિપોર્ટ આવ્યાથી જે કાર્યવાહી કરવાની છે એ કાર્યવાહી થઈ શકે સમિતિનું ગઠન કરવામાં આવે છે હોસ્ટેલનું બાળક જાય છે તો અભ્યાસ માટે ક્યાંય પણ કોઈ જગ્યાએ જાય છે અને કોઈ હોસ્ટેલમાં રહેવાનું થાય છે તો બાળકની સાથે સતત સંપર્ક મારે ક્યાંય પણ આવી કોઈ વસ્તુ બાળકને ક્યાંય કોઈ જાતની કોઈપણ પ્રકારની હેરાનગતિ થતી હોય તો વાલી પણ થોડુંક બાળકની સાથે સંપર્ક મારે તો એને વસ્તુ તરત ને તરત ધ્યાનમાં આવી શકે તો જે કહે છે એને આગળ કાર્યવાહી કરી શકાય એ તમામ તપાસની કાર્યવાહી અત્યારે તપાસ હેઠળ છે બધી